Border 2 ફિલ્મ સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે અને આ ફિલ્મે તેના સૌપ્રથમ દિવસે ધમાકેદાર શરૂઆત કરી લીધી છે. બોર્ડર 2 એક વોર એક્શન ડ્રામા ફિલ્મ છે, જેમાં સની દેઓલ, વરુણ ધવન, અહાન શેટ્ટી, દિલજીત દોસાંઝ જેવા કલાકારો જોવા મળી રહ્યા છે અને આ ફિલ્મમાં બધા જ કલાકારોનું પરફોર્મન્સ ધમાકેદાર છે અને બોર્ડર 2 ફિલ્મને મોસ્ટ ઓફ પોઝિટિવ રિવ્યૂઝ મળ્યા છે અને દર્શકોને આ ફિલ્મ ઘણી પસંદ આવી રહી છે. બોર્ડર 2 ફિલ્મનું બજેટ 250 કરોડથી લઈને 300 કરોડ સુધીનું બજેટ છે અને આ બિગ બજેટ ફિલ્મ છે અને સની દેઓલજીની બોર્ડર 2 ફિલ્મ તેમના ગદ્દર 2 પછી એક મોટી ઓપનિંગ કરનાર ફિલ્મ બની ગઈ છે. ગદ્દર 2 ફિલ્મે તેના સૌપ્રથમ દિવસે ઇન્ડિયન બોક્સ ઓફિસ પર 40 કરોડ 10 લાખની કમાણી કરી હતી, જ્યારે બોર્ડર 2 ફિલ્મે તેના સૌપ્રથમ દિવસ ઉપર 32 કરોડ 10 લાખની ઓપનિંગ કરી લીધી છે. એટલે કે સની દેઓલજીની બોર્ડર 2 ફિલ્મ 2026ની સૌથી વધુ ઓપનિંગ કરનાર ફિલ્મ બની ગઈ છે અને બોર્ડર 2 ફિલ્મને બોક્સ ઓફિસ પર હિટ થવા માટે 300 કરોડથી વધુ કમાણી કરવી પડશે અને આ ફિલ્મ રિપબ્લિક ડેના વીકેન્ડમાં રિલીઝ થઈ, તેથી આ ફિલ્મને એક લાંબુ વીકેન્ડ મળવાનું છે અને આ ફિલ્મ આ વીકેન્ડમાં જ બોક્સ ઓફિસ પર તાબડતોડ કમાણી કરી રહી છે અને બોર્ડર 2 ફિલ્મ તેના લાઈફ ટાઈમમાં 300 કરોડથી વધુ કમાણી કરી શકે છે અને દર્શકો આ ફિલ્મને સની દેઓલના કારણે પણ જોવાનું પસંદ કરશે. આપ સૌએ હજુ સુધી બોર્ડર 2 ફિલ્મ જોઈ કે નહીં તે કોમેન્ટ કરજો અને આપ સૌને શું લાગે છે, બોર્ડર 2 ફિલ્મ તેના લાઈફ ટાઈમમાં બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરી શકશે તે પણ કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને